રક્ષામંત્રી રાજનાથ સિંહના ઘરે આરએસએસ અને ભાજપની લગભગ 5 કલાકની મેરેથોન મિટિંગ ચાલી હતી, જેમાં આરએસએસના અને ભાજપના મોટા નેતાઓ હાજર રહ્યા હતા. પરંતુ જાણવા મળ્યું છે કે આ મિટિંગ કોઈ પણ નિર્ણય વગર પૂરી થઈ હતી. ભાજપના નવા અધ્યક્ષ માટે ભાજપ અને આરએસએસ વચ્ચે સંમતિ સધાતી નથી તે આ મિટિંગ પરથી જાણવા મળ્યું છે. તમને જણાવી દઈએ કે જેપી નડ્ડાનો કાર્યકાળ પૂરો થયો છે અને તેઓને કેન્દ્રમાં આરોગ્ય મંત્રી બનાવવામાં આવ્યા છે. એ પછી ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે એવી ચર્ચાએ જોર પકડ્યું છે. તાજેતરમાં રક્ષામંત્રી રાજનાથ સિંહના ઘરે 5 કલાકની મેરેથોન મિટિંગ ચાલી અને તેમાં ભાજપના મોટા નેતાઓ અને આરએસએસના મોટા નેતાઓ હાજર રહ્યા હતા. આમ છતાં પણ આ બેઠક અનિર્ણાયક રહી એવું જાણવા મળ્યું છે. હજુ સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો મુદ્દો એ ઉકેલાયો નથી. ભાજપ અને આરએસએસ વચ્ચેની મિટિંગમાં આમ તો બીજા ઘણા મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ, પરંતુ મુખ્ય મુદ્દો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો હતો. આ મિટિંગમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા હતા, જ્યારે આરએસએસના મહાસચિવ દત્તાત્રેય હાજર હતા તથા સંયુક્ત મહાસચિવ અરુણકુમાર હાજર હતા. અને એવું કહેવામાં આવે છે કે આ બેઠકની અંદર આરએસએસે પોતાનું સ્ટ્રોંગ પોઝિશન ઊભી કરી દીધી હતી. આરએસએસે સ્પષ્ટ કહી દીધું હતું કે આ વખતે કોઈ પણ સિમ્બોલિક નેતા આ વખતે અધ્યક્ષ નહીં બનાવવામાં આવે. નેતાઓનું કહેવું માનતો હોય એવો અધ્યક્ષ આ વખતે નહીં બનાવવામાં આવે, એવું આરએસએસના નેતાઓએ સ્પષ્ટપણે કહી દીધું હતું. ઘણી બધી લાંબી ચર્ચાઓ ચાલી રાષ્ટ્રીય અધ્યક્ષના નામની અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે કદાચ ઇન્ચાર્જ રાષ્ટ્રીય અધ્યક્ષના નામની જાહેરાત ટૂંક સમયમાં થઈ શકે છે. આવનારા દિવસોમાં જે ચાર રાજ્યની વિધાનસભાની ચૂંટણી છે તે પૂરી થયા બાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની કાયમી નિમણૂક થાય એવું માનવામાં આવી રહ્યું છે. જ્યારે બીજી ચર્ચા એવી પણ ચાલી રહી છે કે જે ઇન્ચાર્જ અધ્યક્ષ જો સારી કામગીરી કરે તો તેમને જ કાયમી નવા અધ્યક્ષ બનાવી દેવામાં આવશે. આ વખતે આરએસએસે પોતાની વાત મજબૂત રીતે રજૂ કરી છે. આ વખતે આરએસએસે પોતાની વાત મજબૂત રીતે રજૂ કરી છે, કારણ કે 2024ની લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ આરએસએસે ભાજપને ઘણા સૂચનો કર્યા હતા, પરંતુ ભાજપે તે માન્યા નહોતા. આરએસએસના નેતાઓનું કહેવું એવું છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી એવા નેતાની કરવામાં આવે જે ગ્રાઉન્ડ લેવલના હોય અને મજબૂત નેતા હોય. આ વખતે એવી પણ ચર્ચા છે કે પહેલીવાર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની પસંદગી મહિલાની થઈ શકે છે અને મહિલા અધ્યક્ષની રેસમાં સૌથી આગળ નામ સ્મૃતિ ઈરાનીનું ચાલે છે. અત્યાર સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોઈ મહિલાને સ્થાન મળ્યું નથી, પરંતુ આ વખતે સ્મૃતિ ઈરાનીને સ્થાન મળી શકે છે એવી ચર્ચા ચાલી રહી છે. આરએસએસના નેતાઓએ ભાજપના નેતાઓને જણાવી દીધું છે કે કોઈ પણ નામ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેનું ફાઇનલ કરતા પહેલા આરએસએસને જણાવવું પડશે, પછી જ જાહેરાત કરી શકાશે. આરએસએસને જણાવ્યા વગર ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર ના કરે તેવું કહેવામાં આવ્યું છે. કેરળમાં 31 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર સુધી આરએસએસની એક મહત્વની બેઠક રાખવામાં આવી છે. આ બેઠકમાં ભાજપના નવા અધ્યક્ષનો મુદ્દો પણ ચર્ચવામાં આવે તેવી શક્યતા છે.